તો હાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો, હું તો ખાલી ટીસી દેખાડું. જો અહીંયા અહીં ઓળો બનાવી રહ્યા છીએ. રીંગણા શેકાઈ ગયા છે. અહીં જરા વિશાલ, હજી બે આવવાના છે.
સબસ્ક્રાઇબ કરજો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો.
ધવાડો થાય છે. હવે ઓળા શેકાઈ દે પછી ડાયરેક્ટ મળી. હાલો હાલો મિત્રો, હવે ઓળો છે બની ગયો છે. તો આ બધો મસાલો છે, ટમેટા છે, 200ના કિલો છે તો એ નાખીએ છીએ અમે ઓળામાં. આ લીંબુ છે, આ કોથમરી, આ ડુંગળી. હવે અહીંયા વિશાલભાઈ ફોલે છે ના જઈ આપણી કેટીએમ અને આરનભાઈ તો આમ પડી. જવો રીંગણા 5 છે, 5.
છ છ એટલે.
હા, 6 કા ખાવાવાળા 4 છે. અહીં જો ધવાડો કર્યો, મસરા આવતા હતી.
ધોવાડા.
તો હાલો આ ફોલીને પછી મળવું હું બ્લોગમાં. તો હવે આ ધવાડો પાછો થતો નથી, હું કરીને બતાવું તો.
લવિંગ જાય હોય ને વાળી નાખે. હું એક દી માર્કેટમાં લેવું આવા હતા તે લાવીને મારા બા કે ચટણી બનાવી મરચાની.
હાલો શો શો. તો આપણો મસાલો આ બે આવી ગયા છે, એક આ હતો ને એક આ હતો.
એટલે મોળી ચટણી તું વાત કરવા એ થોડી ખવાય.
હે હા, આ બધો મસાલો છે.
મને લેતો ખરો.
આવી આવી બ્લોગમાં આવી. ટમેટા 250ના કિલો છે તો એમ નાખી દવા.
આ મરચાં છે, તમે જોજો બધાય.
મરસા હે, કોથમરી, ડુંગળી.
હાલ તો ટમેટા મોય
હા વિશાલભાઈ ઓલું
હલ્લા છે. હલાવે તો કહો યાર, તો બીજું ખોટું કીધું તો કે ભાઈ.
હાર્દિકભાઈ,
ટમેટો લાવવાનો તો એ તો ભૂલાઈ ગયો.
ત્યાં પેલા બટકામાં 200ના કિલો કીધા.
કાંઈ વાંધો નહીં, કાલે અમને દીધે છે. કા વિશાલ, કાલે અમને દીધે છે તારું ટમેટું. હું ને વિશાલ
100 કરોડ એ.
6 કરોડના ટમેટા લેવા ભાઈ. તો હાલો મિત્રો, અંધારું થઈ ગયું છે.
તું વીણી વીણીને ખાવ.
આ તો આ મસાલો મોળે છે ને એમાં લાપસી આ લાવ્યો હતો એટલે ધરાક ગોતી ગોતીને ખાય.
વિશાલ, લેતો ખરો, તાજું બધું આવી ગયું મારા હાથમાં.
મેરે લીએ ભી રૂકો રે. આ ગરમા ગરમ હે, ગરમ ગરમ લાપસી ખાઈ રહી છું.
આ તો ગરમા ગરમ છે, અહીં લાગે છે.
એ ઢોળતા નહીં હોય, ઢોળાય નહીં
તો હું ઉતાર લઉં કે એમ બટ
હા હા
કા ઢોળ રોટલા.
આ તો ગરમ કેમ કે રોટલા નહીં.
હા, એટલે જ તે રાખે કે વિશાલ આમ બધી કહેતા. હા,
હા મિત્રો, આ કોણ હે? એ લાપસી માં આખું રાખજો.
મારી મેં આવી ગઈ અહીં એમ તો.
ધરાક ગોતે હે, લીંબુ એ હે.
એ
એ હૈદરી હૈદરી બંચા
આવી જા, આવી જા, હાથમાં આવી જાય.
હૈદરી.
ઢોળતા નહીં લે આમાં.
આ તો નહીં, આ હાયરિંગ નો દરાક ગોતે કઈ ખબર નહીં પડે.
હાજરે હાજરે.
અહીં ને હા મારે અંદર.
એ ઢોળતા નહીં હોય, માતાજીને કહેવાય એટલે.
હા, ઢોલ નહીં.
રોટલા આમાં હતા એટલે લાપસી ગરમ થઈ ગઈ. વાહ, મજા આવે.
ગરમ ગરમ.
હવે તો પ્રસાદ એટલો ખાધો કથાણ.
વાહ.
તાઈ નો લાવ્યો તો કે
અહીંયા બહુ મજા આવે.
એટલો બંને થોડો હોય.
લે તો કે કેટલો
ના.
એટલો ખાધો.
ખાધો એમ
ના, ઢોળાઈ ગયો.
Thank you ભાદી લાપસી માટે.
એટલે વિડીયોમાં કોઈક લેવો.
હું લાભ છે કે કેટલી વાર લીધી
બધા આવી પાછી આવી.
મારે તો એક ધરાખાઈ ને એવી લાપસીમાં
આવી આવવાની આવી જાય ના.
મેં બે ખાધી મેં
આવી, મારે આવી એક.
મેં તો એક નહીં ખાધી.
તમારી આંખું આવી રહી જો પીડી દેખાય.
જેની વિશાલ.
હાલે તારી કોણ થાય હવે હું બીજી ગોતલી.
આવી રે, આવી રે, આમ કીધું.
ના ના તો ભારદીપે આમ હાથી નાખી દીધો ના.
હા, ખૂટો અડવાની હો.
કાંઈ વાંધો નહીં, એટલે હું એકલો કાપી.
એને હું નાખે?
સુની નદી ગળે ને સુટી
ધરાક તો કઈ રેવા નહીં દીધી હવે આમાં.
દેખાવું જોઈએ ને આમ તો આમનું ખાઈ થાય
એટલે કાલો બધા મિલા હો,
માંડવીને દાણો હાલા છે.
કાલો બધા હે. ના ડુંગળી ને આગળ રાખો ને કે એ ગળી થઈ જાય.
આમ ખૂબ ખોટ દવા લાગી.
થાળીમાં લીધી હોય તો ખૂટે.
ગરમ હે એટલે
ગોળી ખોટ દે.
એ તો બધા ગરમ હે કે એટલે.
હમ.
હાલો હવે મેં મુઠ્ઠો ભરી લીધો છે, અહીં કરી આવું.
હવે ગળે સોટી જાય ને
હા હાલો હવે બધે મસાલો તૈયાર થઈ જાય, ઓળો સડે એવા બ્લોક બનાવી પાછો.
મને ન મજા
ખૂટો અડે ને વિશાલ.
સોટી દે દીવેલા.
આ સુલો ને હળગતો આનથી મારે નક્કી જ આવું તો સુલો હળગાવા.
એટલે હડેડ દે ની. આ તો
રો.
તો આ જો આનથી સુલો હળગે તો હળગે.
પડીકા નાખી દે તો નથી.
હવે આગળ હળગ્યું, રૂકો જરા સબર કરો.
હગો કે હગે જ ને.
ફાઇનલી મિત્રો બધું નાખી દીધું છે.
નાખી અહીંયા હાલે છે અત્યારે નાખી દે
જો જીરું નાખે છે, જીરું,
હા, તો બધું નાખી જ દેવાનું ને યાર.
આ તાપ કેમ?
અહીંયા હળદર છે, હળદર,
તાપ.
હળદર ઘડીક ખમો ને હળદર ને તો
ટમેટા, મરચું.
હા, અંદર થોડી ખબર હોય ને.
હમણાં ઓલવીને બે છે.
તું શું નહીં તાપ.
હા, લે લે.
તો મિત્રો અહીંયા ધવાડો થઈ હતી, હું જાય કર ફુવા એવું આવડા તો મહેનત કરે છે, પગ દેખાય ના.
તમારે નાખી એવા પડ્યું તો
તો મિત્રો અહીંયા મીઠું નખાઈ ગયું છે.
ધનિયા એમ કે ધનિયા.
હજી નાખું. અરે મેં કોઈ જમરે બોલ્યું છે ને બધા.
કોથમરી સાહેબ એ
કાંઈ કોઈ
અરે એ તો ભૂલાઈ ગયું.
ઝબલામાં છે, સાકુ અહીંયા હતી, સાકુ અહીંયા ના ઉપર.
એક લાઈટ થાંભલું લે.
કોથમરી મોળમાં બેસી ગયો છે. આની હેઠે જ રાજ છે બધો. કા
નીંદડી રાત બગાડ નહીં હોય.
એવી રીતે કરી નાખી ને
રોકો.
કોથમરી કેમ મળવાની?
આ હા, આની હેઠે જ રાજ હતો બધો. તો
એ પેલા ખોટું નાખવાની એ વિશાલ.
આને કોથમરી મોળ લીધો પેલા હું, પછી બ્લોક બનાવી.
પેલા જેમ તમને આવડે એ પ્રમાણે હોય થોડી
અહીં જો મિત્રો અમે કોથમરી મોળી છે.
બધી મોળ નાખવાની કે?
એમ
હા
હા હા, થોડીક મોબાઈલ હોય તો લાવો ને નાખી થોડીક લઈ દો. એટલે એ આખી નહીં તો તને
યાદ ને રીમ તું કરે.
એ બ્લોગ સ્ટાર્ટ છે, સુનિલભાઈ બ્લોગ બનાવે. અને જો તું ભજ્જા.
તે ચેનલ બનાવી નહીં પડે તારે સુન્યા?
બની જલી છે.
આ ભોલો બનાવી દીધી.
એને કીધું તો એને કેમ નહીં.
અલે મેં કરે ના પાડી.
હા, એ મને લબડાવતા હોય, તને લબડાય છે કેટલા દીધા હવે.
હા, એ ભાઈ.
હેલો મિત્રો, હવે જો તમે ભાણા પડે છે, સાય અહીંયા ભરાઈ ગઈ, લીંબુ અહીંયા
મેં કોની ગઈ થાળી?
વિશાલ
છે. જો આ ખાવા માટે કેટલા
મારી અહીંયા દરી.
તો શૂન્ય એ તારી.
ઉતાવળ છે. જો મિત્રો, હવે જો તમે મારી સાય સાંભળી લો. આ વાટકામ ઘણી લાગે, પણ ગોબો વાળો હતો એટલે નહીં ઓછી નીકળી વાટકા.
હે, આ તેતરી ગયા હતા બધા.
હવે ક્યાં બોલો?
તો મિત્રો, આમાં લીંબુ લીસોળી નાખ્યું. હવે જો હવે આવડા ખાવા માંડ્યા તો હું ખાવા માંડું.
હે, લીંબુ આમાં નાખ્યું હે?
હાલો, બાય બાય, ખાઈને પછી મળીએ.
શાકુ અહીં લેવા કે?
ઠામડા ધોઈ એવા આવે.
હે, શાકુ લે.